ખોડિયાલમાં ટ્રેન્ટ ગોમની વાડીઓ મજો તારે, ખોડિયાલમાં ટ્રેન્ટ ગોમની વાડીઓ મજો તારે. પછી ચંપો વેણો મોગરો વેણો વેણ ગુલાબી ફૂલ, ચંપો વેણો મોગરો વેણો વેણ ગુલાબી ફૂલ. મોગલમાં ટ્રેન્ટ ગોમની વાડીઓ એ જતો રે, મોગલમાં ટ્રેન્ટ ગોમની વાડીઓ જતો રે. અરે મારી મસરાડી મોગલ આઈ ભાઈ, મારી ભગુડો રહેનારી. એ મોગલમાં ઠાકોરની વાડીઓ મજો તારે, મોગલમાં ઠાકોરની વાડીઓ મજો તારે. પછી ચંપો વેણું મોગરો વેણું વેણ ગુલાબી ફૂલ, ચંપો વેણું મોગરો વેણું વેણ ગુલાબી ફૂલ. મનોજ ભાઈની વાડીઓ એ જતો રે, મોગલમાં મનોજ ભાઈની વાડીઓ મજો તારે. આઈ મસરાડી આઈ.
બાપો બાપો આઈ મારી વસરાણી આઈ. બાપો બાપો એ એ મોગલમાં મોઢવે રમવા આય દીવડા જગમગ જગમગ થાય. એ મોગલમાં મોગલમાં મસરાણી મોગલ મોઢવે રહીશમવા આય દીવડા જગમગ જગમગ થાય. એ ભગુડાવાણી રમવાને આવે, વસરાણી મોગલ ધૂણવાને આવે, ભગુડાવાણી રમવાને આવે, મસરાણી મોગલમાં રમવાને આવે. મોગલમાં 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 મોઢવે રહીશમવા આય દીવડા જગમગ જગમગ.
તારી જોગણી મજા કે હો. એ ચિરાગ ઝવેલી, આજે આ ખુરે હું ખોરલ ઉતરી હોય, એ બે ઘડી એ એ મારું હુરજ, એ એ મારું વરાણા મેકીને હું બે ઘડી આંટો માર્યો હોય. એ એ એ ચિરાગ જોટાણા, હું એ પ્રજાપતિના નેહરે બોલી હતી એ કે આવો નવો આ વિસ્તારમાં હજુ એક તને રમેલમાં ઓર્ડર લાવીશ અને લાઈક ના લાઈ. એ એ એ પબ્લિક તો વાતો કરતી હતી કે ફલાણો એ એ ફલાણો ગાયક કલાકાર બોલાવો, એ જયેશ ખેરવાળા બોલાવો, એ એ રાયમલ પાટીવાળા બોલાવો હોય. હે એ પણ મેં જ્યાં એ એ જે મેં જ્યાં સહી કરી હોય ને એ જ આવે. એ એ ચિરાગ જોટાણા, એ એ એ ચિરાગ જોટાણા, એ હું ધારું ને એ હું મોગલ ધારું ને હું મોગલ ઉતરી હો. હવે એ પાંચ કલાક છું હવર પાડી દઉં એવી માતા હું હો. વિપુલ તારી સિકોતર.
વાહ ગોગા, એ ગોગાનો ભૂવો જ છે. વગાડ ગોગા વગાડ. હપ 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 હપ. એ હમણાં બંધાવું, હાલ બંધાવું, ખોડિયાલ મોઢ બણો રે સૈયારો. એ હમણાં બંધાવું, હાલ બંધાવું, ખોડિયાલ મોઢ બણો રે સૈયારો. એ ચિતર્યાનો ચિતરો મણાલ્યો, બોધ્યાનો બંધો મણાલ્યો, ચિતરાનો ચિતરો મણાલ્યો, બોધ્યાનો બંધો મણાલ્યો. પછી હમણાં બંધાવો, હાલ બંધાવો, ખોડિયાલ મોઢ બણો રે સૈયારો. હવા.
મારા હમો લમણો રાખજે, મારા હમો લમણો રાખજે ભાઈ, મારે ઘેર છે. મોગલ શીડતા કાળો નાગ મોગલ દેવ એવી છે. એ મોગલ શીડતા કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ ને આગળ ના જીડા, મોગલ ને આગળ ના જીડાય એના સોગન ના ખવાય. મોગલ ને આગળ ના જીડાય એના સોગન ના ખવાય. મોગલ શીડતા કાળો શીડતા કાળો શીડતા કાળો, મોગલ શીડતા કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ શીડતા કાળો નાગ મોગલ દેવ એવી છે. હા. વાહ વાહ વાહ.
ગોમમાં વાતો થાય તો ગભરાવાનું નહીં. ગોમમાં વાતો થાય ઠાકોર ગભરાવાનું નહીં. બજારમાં વાતો થાય ઠાકોર મૂંઝાવાનું નહીં. ચર્ચા એની થાય જેની પરચા અડ્યા હોય ભાઈ.